હવે તું પાંચ પાંચ કરેલું હે તું.
અલા, ખાઈને ઘણો રૂપિયા એટલે.
અલા ભોડા, પાંચ પાંચ ના કર્યા બાર કંધારો છો ભોડા, ખબર પડે તને?
શું વાત? અલા ના કંદાય, શું કંદાય?
તો શું?
હા.
એટલે એક વાત કહું, આ તો યાર ઓલે જીતી રકમ બે જાવ, 4-5 દાડા થઈ ગયા બેઠા નહીં.
હા,
ભોડા, આપણી મહેફિલ કેવી જામે હે યાર.
જાતા વાતો જામે ખરી.
તો જાસુ બેહવા બધા એ આપણી બેઠક જ બેઠો છે.
જાતા હોય હું શું હવે જાતા.
હા, તો કંટાળો આવેલો યાર.
અરે મને એવું જ થયેલા, મને કંદાય બહુ આવડો પડે.
પણ તું કંધારું યાર જબર.
અલા નથી એલા.
ચાલ તું માં ભોડા યાર, તને ખબર ના પડે, ઓછું ખવાય અત્યારે.
અલા ખાઈને ફૂલાયો ભાઈ એટલે.
હા, બેઠો છે જીત્યા.
હું એલા.
શું કરો?
લા હોય બેઠા સારું, પાંચ પાંચ કંધારું આપણું નાક બગાડ નાખ્યું મારો.
આના પર તો મને ઉલટી થાય પાછી હો.
હે
હું પાછો મને એલર્જી છે મારે.
ના ના,
તો શું યાર કંધવાડી નાખ્યું આખું.
એટલે બેહો તો ખરી.
આ બેવાનો.
કેમ યાર તમે
હા, બે અમે તાર જોડે આવતા હતા યાર, શું કરે, બસ મજા ખાઈને આવેલા
તમે તો ગાય માતા મારા બેટા હાટે મારવા નથી આવતા.
કામથી. તો આ બાર જેલો તો હું બહારથી થોડો કામથી
હું બહાર જતો.
હે, આનું ખબર જ નહીં તને?
જેલો હતો. એનો
આનું જોવા આવ્યા હતા આનું.
હેલા
ના ના, આ મહેમાન હતા લા.
હવે
આ મહેમાન હતા એટલે.
સાચું કહી દેજો
બનાવવાની વાતો ના સુળી ભાઈ આપણે સુળી શું કે ટાલી એમ
આ તો
કેમ તને ખબર છે કે તને યાદ?
તો
યા પૃથ્વી, મારી મસ્તી ના કરો તમે. અચ્છા, ખબર 14 ના એને વાત મારી ફેલાવી પડશે એમ.
તું શું એકલો એકલો વાત કરે કરે ફોડા?
હા, શું કશો નતો બકતો તો ફોન આવ્યો યાર,
કશું નતું હતો. હા, ના ના,
ડોસી ના શું લાગે ને બોલ ઉપાડ શું કે
લાલિયાનો ફોન આવ્યો હે. હવે હા લાલા, આઈ એમ એમ્બ્યુલન્સ ગાય લેવા આવે રાઈટ. અમે આવે રાત હું સંજુ અને તણે આન તું બોબડી હોય ને આવે રાડો. હા, આઈ ગયા રે આવે
આઈ એમ
હેડો ઓલા એ અંધારું થવા આવ્યું છે ને તો ઓલો લાલ ગયો ફોન આવ્યો ગાય માટે.
રે આઈ જશે નહીં.
તો અને ગાય માટે તો આપણે જીવ દેવો જવો પડે ને, તો જીવ દઈ દેવો ખબર પડે.
અરે તૈયાર નહીં,
જવું જ પડે ને.
ગાય માતા કેવા આપણે.
ગાય માતા ખરી, માતા બધા.
ગાય આપણી માતા હે, જન્મ જન્મ કા નાતા
હા, ગાય માટે તો પેલો કરવો પડે.
હમ હમ સેવા કરવી પડે એમ આપણે તો.
હે, ગાય હમારી માતા હે.
અને હું તને શું કહું, તારી હગર નહીં થાય થઈ ગયા છે આપણે. આ હા, ગાય માતાનો માટે તો જીવ વાળ દેવો પડે.
ના સેવા સેવા કરવી પડે એમ.
હા, સેવા તો કરવી જ પડે ગાય માતાની.
હારો હારો હડો.
ફોન તો કરો કે ના કરો પૃથ્વીને?
પૃથ્વીથી વાત તો થઈ ગઈ.
એમ કોણ કોણ હતા એ?
હા હા, એ ત્રણ જણા તો જીત્યો ને પૃથ્વીને સંજ્યો, ત્રણે ત્રણ આવી રહ્યા.
તને આવેલા છે ને? કેમ કે આપણે બેન તો ગાય ઉપડે નહીં.
ના જ ઉપર ને યાર, આપણે બે
એમ તો એ ના હોત, પણ ગૌ માતાનું એટલે હટાવ થઈ જાય.
સેવામાં તો યાર બધાય આવે યાર, આવું જ પડે યાર કાયદેસર સેવામાં યાર.
સેમ આવે, લાભ કેટલો મળે ખબર છે તમને? બહુ મળે એમ.
ગાય માતાનું તો કામ રોકાય નહીં.
હેડો, અરે એમ્બ્યુલન્સ લાલા, એમ્બ્યુલન્સ તો આવી ગઈ છે.
હા હા, આવી ગયો.
આપણે માણસો કેમ નહીં હે?
એ માણસ હવે આવતા જશે.
અલા ઓલા આવે આવે આવે.
આવે આયા આયા આયા, આમ આમ આમ, જલ્દી આવો જલ્દી.
એ હમણાં આવો, હમણાં હેડો, બસ આવતા રહો. હેડો, હવે થઈ જાય કામ. ગૌ માતાનું કામ થાય તો બહુ લાભ મળે આપણને, મળે બહુ મળે.
હવે આપણે શાંતિ. હા યાર, લાભ તો મળવાનો છે યાર સેવા.
બાબા
હા, પલટી મારો, પલટી મારો, પલટી મારો, પેલા આમ પલટી મારો. પગ પકડ.
મોઢીના પગ પકડ ને આમ શું?
બાજુ નહીં, બાજુ નહીં, આ બાજુ આ સાઈડ આ.
બોલો.
મને કને મને.
આમ કને છે લે.
આમ બીજા.
ઉભા એમ નહીં, આમ આઈ નહીં, આઈ નહીં.
હા, લઈ લે, આવી ગયો તમારો.
તો હરખે રાખો લે. ક્યાં ચડે ભમેડો? એ તો ચિંતા ના કરો ભૂસા. એ ચિંતા ના કરો તમે. થોડા વધારે લેજો.
ફેરો ફેરો.
બસ બસ બસ. પકડ લો, બરોબર કાકા બરોબર.
એ તો વાંધો નહીં, આવી ગયા.
આ બાજુ મારો
મારો. ઓલા પર ખમા કર, ઓલા પર ખમા કર.
બરે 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 બરે.
બોરે ભાઈ, બોરે બોરે બોરે.
બસ બસ બસ.
અને હવે હાલો.
વાંધો નહીં.
વિડિયો કરું બંધ.
કચ્યો તો શીરો ઝૂમ કરીને પડો. કચ્છી.
આ દો કે આ દો, આ દો,
બોલો.
આ દો.
આવો આમ આવો.
આમ તો તને લગાડો.
જાઓ.